વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નવું પ્રકરણ 14 ઉર્જાના સ્ત્રોતો ભણીશું. તો હવે આપણા મનમાં પ્રશ્ન થાય કે ઉર્જા એટલે શું? તો સાદી ભાષામાં, આપણી વાતચીતની ભાષામાં ઉર્જાને શક્તિ કહેવામાં આવે છે. અને આ શક્તિ શબ્દ આપણે આપણા જીવનમાં ઘણી વખત સાંભળીએ છીએ કે આ વિદ્યાર્થીમાં ખૂબ વજન ઊંચકવાની શક્તિ છે, આ વિદ્યાર્થીમાં શક્તિ નથી, નબળો છે, એવું આપણે વાતચીતમાં સાંભળતા હોઈએ છીએ. તો ઉર્જા એટલે શક્તિ, પણ વિજ્ઞાનની ભાષામાં ઉર્જા એટલે કાર્ય કરવાની ક્ષમતા, કેપેસિટી ટુ do work, એટલે કાર્ય કરવાની ક્ષમતાને ઉર્જા કહે છે. કોઈ પદાર્થમાં કાર્ય કરવાની શક્તિ હોય તો એમાં ઉર્જા છે એમ કહેવાય. હવે ઉર્જાના ઉત્તમ સ્ત્રોત કયા? સ્ત્રોત એટલે જેમાંથી આપણને ઉર્જા મળે એને સ્ત્રોત કહેવાય. દાખલા તરીકે કોલસામાંથી આપણને ઉષ્મા મળે છે, ઉષ્મા ઉર્જા, તો કોલસાને ઉષ્મા ઉર્જાનો સ્ત્રોત કહેવાય. તો આવો ઉત્તમ સ્ત્રોત આપણે કોને કહીએ? તો એના ત્રણ મુદ્દા છે, યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. પહેલો મુદ્દો કે એકમ કદ દીઠ અથવા એકમ દ્રવ્યમાન દીઠ વધારે માત્રામાં કાર્ય મળે આપણને, તો એને ઉર્જાનો ઉત્તમ સ્ત્રોત કહેવાય. બીજો મુદ્દો કે જે ઉર્જાનો સ્ત્રોત સરળતાથી ઉપલબ્ધ હોય, આપણને સહેલાઈથી મળી શકે, સહેલાઈથી આપણને મળે, પ્રાપ્ય હોય, દુર્લભ ના હોવો જોઈએ, તો એવા સ્ત્રોતને ઉત્તમ સ્ત્રોત કહેવાય. અને ત્રીજું, સંગ્રહ અને પરિવહન સરળ હોય. સંગ્રહ એટલે સ્ટોરેજ, આપણે એને ક્યાંક ભરી રાખવું હોય એ ઉર્જાના સ્ત્રોતને, તો એ સલામત હોવો જોઈએ. અને બીજું પરિવહન એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવું, સરળ હોવું જોઈએ. આ ત્રણ મુદ્દા છે. હવે આ ઉર્જાના આપણા પરંપરાગત સ્ત્રોત કયા છે એ જોઈએ. તો પ્રાચીન સમયમાં, એટલે પહેલાંના સમયે, ઘણા વર્ષો પહેલાં ઉષ્મા ઉર્જાનો સ્ત્રોત લાકડું હતો. એટલે આદિમાનવો મુખ્યત્વે લાકડું સળગાવીને ઉષ્મા મેળવતા હતા. આજે પણ ઘણા ગામડાઓમાં, ઘણા ઘરોમાં ચૂલાની અંદર લાકડું સળગાવીને, લાકડા સળગાવીને એની પર રસોઈ થતી હોય એવું જાણીએ છીએ. એટલે આજે પણ ઘણા વિસ્તારોમાં, ગામડામાં, ગ્રામ્ય વિસ્તારોમાં ઉષ્મા ઉર્જાનો સ્ત્રોત તરીકે લાકડું વપરાય છે. બીજું, થોડા પ્રમાણમાં, પ્રાચીન સમયની વાત છે, થોડા પ્રમાણમાં પવન ઉર્જા તથા વહેતા પાણીની ઉર્જાનો ઉપયોગ પણ કરવામાં આવતો હતો. પવન ઉર્જાનો ઉપયોગ એટલે નાના વહાણો પર સઢ બાંધીને એમાં પવન, સઢમાં પવન ભરાય એટલે વહાણ ચાલે, એ રીતે ઉપયોગ કરવામાં આવતો હતો. અને વહેતું પાણી હોય તો ઉપરના ટેકરાના પ્રદેશમાંથી કોઈ પાણી વહેતીને નીચેના મેદાની પ્રદેશમાં પાણી જતું હોય તો એની અંદર લાકડાના મોટા ટુકડાઓ નાખી દે તો એ પાણી એને વહાવીને નીચે લઈ જાય. આવી રીતે વહેતા પાણીની ઉર્જાનો ઉપયોગ પણ કરવામાં આવતો હતો. વર્તમાન સમયની વાત કરીએ તો અત્યારે ખનિજ કોલસો અને પેટ્રોલિયમ એ ઉર્જાના મુખ્ય સ્ત્રોત છે અને ટેકનોલોજીના વિકાસ સાથે અશ્મિ બળતણ એટલે પેટ્રોલિયમ, એની માંગ વધતી જાય છે. મુખ્યત્વે કોલસો અને પેટ્રોલિયમ, એને અશ્મિ બળતણ કહેવામાં આવે છે, કારણ કે એ લાખો કરોડો વર્ષ પહેલાં વિશાળકાય સજીવો જે મૃત્યુ પામ્યા, ડાયનોસોર જેવા, એમના મૃતદેહના વિઘટનથી આ ઉત્પન્ન થયેલા છે, એટલે એમને અશ્મિ બળતણ કહે છે. એની માંગ વધી છે, પરંતુ આ સ્ત્રોત મર્યાદિત છે. આપણે આ જ રીતે વાપરતા જઈશું, દાખલા તરીકે એમાંથી ઉત્પન્ન થતા મેળવાતા સરળ સ્ત્રોત કયા છે? પેટ્રોલ, ડીઝલ, એ બધું એ આપણે આ રીતે વાપરતા જઈશું તો આ ભંડારો ટૂંક સમયમાં ખાલી થઈ જવાના. અને બીજું, આ અશ્મિ બળતણ વધારે વાપરવાથી બીજું નુકસાન પણ છે પર્યાવરણને, વાતાવરણને, કે વાયુ પ્રદૂષણ થાય છે, બરાબર? ધુમાડા નીકળે ને વાહનમાંથી, આપણે જાણીએ છીએ. બીજું, એના દહનથી કાર્બન, નાઇટ્રોજન અને સલ્ફરના એસિડિક ઓક્સાઇડ ઉત્પન્ન થાય છે, જેના કારણે એસિડ વર્ષા થાય છે. કારણ કે આ ઓક્સાઇડ ઉપર વાતાવરણમાં જઈને વરસાદના પાણી સાથે ભળી અને એસિડ તરીકે પૃથ્વી પર મંદ એસિડ તરીકે એને વરસાદ પડે છે અને જમીન અને પાણી પ્રદૂષિત થાય છે, દૂષિત થાય છે, પાકને પણ નુકસાન થાય છે. એસિડ વર્ષાથી જમીન પાણી પ્રદૂષિત થાય છે. બીજું, કોલસો આપણે સળગાવીએ તો એમાંથી પુષ્કળ ધુમાડો નીકળે છે અને કોલસામાંથી રાખ પણ ઉત્પન્ન થાય છે. અને બીજું કે આ પેટ્રોલિયમના દહનથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય તો એનાથી ગ્રીન હાઉસ અસર પણ પેદા થાય છે. આ તો આપણે ઉર્જાના સ્ત્રોતો, ઉત્તમ ઉર્જાનો સ્ત્રોત કોને કહેવાય અને પરંપરાગત ઉર્જાના સ્ત્રોત વિશે ભણ્યા. બાકીનું હવે પછીના વિડીયોમાં જોઈશું.